અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સરસ્વતી પાર્કમાંથી ત્રણ લાખ એકાવન હજારના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી મુખ્ય બુટલેગરની ધરપકડ કરી હતી. ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે અંકલેશ્વર શહેરના સરસ્વતી પાર્ક વિસ્તારમાં પોલીસે દરોડો પાડી વિદેશી દારૂનો એક મોટો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ત્રણ લાખ એકાવન હજારથી વધુની કિંમતની ચૌદસો એક્યાસી બોટલ જપ્ત કરી મુખ્ય બુટલેગરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે શહેરના સરસ્વતી પાર્ક વિસ્તારમાં રહેતો શાહરૂખ મહમૂદ અલી મંસૂરી સોસાયટીની ખુલ્લી જગ્યાનો ઉપયોગ કરીને વિદેશી દારૂનો જંગી જથ્થો છુપાવી રહ્યો છે. જે સચોટ માહિતીના આધારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે તાત્કાલિક અસરથી યોજનાબદ્ધ રીતે દરોડો પાડ્યો હતો. પોલીસે સ્થળ પર કરેલ ઊંડાણપૂર્વકની તપાસમાં ખુલ્લી જગ્યામાંથી સંતાડેલો વિદેશી દારૂનો મોટો ભંડાર શોધી કાઢ્યો હતો. પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની કુલ ચૌદસો એક્યાસી બોટલનો જથ્થો જપ્ત કર્યો હતો. બજારમાં આ દારૂના જથ્થાની કિંમત આશરે ત્રણ લાખ એકાવન હજારથી પણ વધુ આંકવામાં આવી છે. પોલીસે ગેરકાયદેસર પ્રવૃત્તિ આચરનાર મુખ્ય આરોપી શાહરૂખ મહેમૂદ અલી મંસૂરીની તાત્કાલિક ધરપકડ કરી હતી. શહેર એ ડિવિઝન પોલીસે આ સમગ્ર મામલે આરોપી શાહરૂખ મહમૂદ અલી મંસૂરી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની સંબંધિત કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ અને કાયદેસરની કડક કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે આ જથ્થો ક્યાંથી લાવવામાં આવ્યો હતો અને તેના અન્ય સ્ત્રોત કે નેટવર્ક અંગે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. દારૂબંધીનું ઉલ્લંઘન કરનાર તત્વો સામે પોલીસે આકરો સંદેશ આપ્યો છે.